સુરતમાં કમોસમી વરસાદના કારણે રોગચાળો વકર્યો છે. ડેન્ગ્યુ, મલેરિયા, શરદી અને ખાંસીના કેસમાં વધારો થયો છે. નવી સિવિલ હોસ્પિટલમાં દરરોજ 1000થી વધુ કેસ નોંધાય છે. માવઠાના કારણે પાણીજન્ય અને મચ્છરજન્ય રોગના કેસોમાં પણ વધારો જોવા મળ્યો છે. નવી સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની લાંબી કતારો જોવા મળી. મેડિસિન ઓપીડી દર્દીઓની સંખ્યાથી ઉભરાયું છે. હજુ અઠવાડિયા બાદ કેસની સંખ્યામાં વધારો થવાની પણ શક્યતા છે.
અત્યારે હાલ જે કમોસમી વરસાદ જે થયો છે એના સંદર્ભમાં મે બી થોડો 5-7 ટકાનો કેસમાં 5થી 10% જેટલો વધારો મેડિસિન સ્કિનમાં ખાસ વધારો થયો છે અને પીડિયાટ્રિકમાં થોડો વધારો થયો છે.
સાથે સુરતથી લાઈવ જોડાઈ ગયા છે. જે દિવેશ, અત્યારે કમોસમી વરસાદની સિઝન ચાલી રહી છે ત્યારે રોગચાળો વકર્યો છે, હોસ્પિટલમાં દર્દીઓની લાંબી કતાર જોવા મળી રહી છે.
બિલકુલથી જે પ્રકારે Surat શહેરના દક્ષિણ ગુજરાતની વાત કરવામાં તો કમોસમી વરસાદ પડ્યો છે અને આ કમોસમી વરસાદ તે રોગચાળો લઈને આવ્યું છે તે કહી શકાય, કારણ કે જે પ્રકારે અત્યારના દ્રશ્યો છે ત્યાં Surat સિવિલ હોસ્પિટલના છે કે જ્યાં દર્દીઓથી આ સિવિલ હોસ્પિટલ છે તે ઉભરાઈ ચૂકી છે અને જે પ્રકારે કેસ રજીસ્ટ્રેશનની આ બારી છે ત્યાં જોઈ શકાય છે, કેસ બારી પાસે આ દર્દીઓની જે લાંબી કતારો છે તે ઘણું બધું કહી જાય છે, કારણ કે કમોસમી વરસાદ પડ્યો હતો અને તેના જ કારણે ક્યાંય ને ક્યાંય વાતાવરણના લીધે અનેક લોકો છે તે બીમાર પડી રહ્યા છે અને ખાસ કરીને ડેન્ગ્યુ, મેલેરિયા, શરદી અને ખાંસીના કેસોમાં વધારો થઈ રહ્યો છે. ખાસ કરીને નવી સિવિલ હોસ્પિટલની વાત કરવામાં આવે તો રોજિંદા 1000થી વધુ કેસ છે તે નોંધાઈ રહ્યા છે અને ખાસ કરીને માવઠાના કારણે પાણીજન્ય અને મચ્છરજન્ય રોગો છે તેમાં વધારો છે તે જોવા મળી રહ્યો છે. ખાસ કરીને જે પ્રકારે આ કેસો વધ્યા છે તે ખૂબ જ ચિંતાજનક છે, કારણ કે સતત જે પ્રકારે વરસાદ હમણાં છેલ્લા 4 દિવસ પડ્યો છે અને કમોસમી વરસાદ પડ્યો છે તેના કારણે અહીંયા જે પ્રકારે દર્દીઓ છે તે લાંબી કતારો છે તે જોવા મળી રહ્યો છે. એટલે એકંદરે કહી શકાય કે જે પ્રકારે આ કમોસમી વરસાદ છે તે રોગચાળો લઈને આવ્યો છે અને તેના જ કારણે Surat શહેરની જનતા જે છે તે હાલ ત્રાહિમામ પોકારી ઉઠી છે, કારણ કે સતત જે પ્રકારે બીમારીઓ થઈ રહી છે અને બીમારીઓના કારણે લોકો હેરાન થઈ રહ્યા છે. ત્યારે હાલ સિવિલ હોસ્પિટલની વાત કરીએ તો સિવિલ હોસ્પિટલ આ દર્દીઓથી ઉભરાઈ ચૂકી છે અને ખાસ કરીને જે પાણીજન્ય અને મચ્છરજન્ય રોગો છે તેમાં વધારો થઈ રહ્યો છે. સતત સતત જે પ્રકારે રોગચાળો વધી રહ્યો છે તેના કારણે આરોગ્ય વિભાગ જે છે તે પણ સાદું બન્યું છે અને અલગ અલગ વિસ્તારોમાં જઈ અને જે પ્રકારે સર્વે તેમજ દવાનો છંટકાવ કરવાની કામગીરી છે તે હાથ ધરવામાં આવી રહી છે. ખાસ કરીને જે પ્રકારે કમોસમી વરસાદ પડ્યો છે ને તેના કારણે અનેક શહેરના અનેક વિસ્તારમાં પાણી ભરાવાના દ્રશ્યો પણ સર્જાયા હતા. ત્યારે હાલ જે પ્રકારે સિવિલ હોસ્પિટલ છે તે દર્દીઓથી ઉભરાઈ ચૂકી છે.
જી દિવેશ, વિગત સાથે જોડાવા બદલ આપનો આભાર. તો કમોસમી વરસાદને પગલે રોગચાળો વકર્યો છે. અલગ અલગ કેસોમાં વધારો જોવા મળ્યો છે. દર્દીઓની લાંબી કતારો હોસ્પિટલમાં જોવા મળી રહી છે.